વાત કરીશું ઓગસ્ટ 2025ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025નો આવનારો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, બધું વિગતવાર વિસ્તારથી જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. એ પહેલાં આપ જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે અમારો સંપર્ક સાધવા ઈચ્છતા હો તો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય 17 ઓગસ્ટથી સિંહ રાશિમાં ગોચર કરશે, તો 26 જુલાઈથી શુક્ર મિથુન રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 22 જૂનથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે અને મંગળ 28 જુલાઈથી કન્યા રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દૃષ્ટિએ તમારા માટે ઓગસ્ટ મહિનો કેવો રહેશે, આવો જાણીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તો તુલા રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનો અપેક્ષા કરતાં વધુ સુખદ અને ફળદાયી રહેવાનો છે. આ મહિને તમારા મોટા સપના સાકાર થતા જોવા મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યોને હવે ગતિ મળશે. જે લોકો લાંબા સમયથી રોજગાર માટે તુલા રાશિના જાતકો ભટકતા હતા તેમને ઈચ્છિત કાર્ય હવે મળશે. તે જ સમયે પહેલેથી જ નોકરી કરતા અથવા વ્યવસાય કરતા લોકોને પૈસા અને પદ વગેરેનો લાભ મળશે. તુલા રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનાનો પહેલો ભાગ ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમય દરમિયાન તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે, આવકના નવા સ્ત્રોત બનશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. આ સમય દરમિયાન તમને ઉચ્ચ પદ અથવા વિશેષ સન્માન મળવાની સંભાવના છે. તમારી કીર્તિમાં વધારો થશે. જો તમારો તમારા સંબંધીઓ સાથે પૈતૃક સંપત્તિને લઈ અને વિવાદ ચાલી રહ્યો હતો તો આ મહિને તે પરસ્પર સંમતિથી ઉકેલાઈ શકે છે. મહિનાના બીજા અઠવાડિયામાં વ્યવસાયના સંદર્ભમાં કરવામાં આવેલી યાત્રા ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. આ સમય દરમિયાન સરકાર સાથે જોડાયેલા લોકો સાથે તમારી નિકટતા વધશે અને તમે તેમનાથી તમામ પ્રકારના લાભ મેળવવામાં પણ સફળ થશો. મહિનાના મધ્યમાં અચાનક કેટલાક મોટા ખર્ચાઓ આવી શકે છે, જેના કારણે તમારું બજેટ થોડું ખોરવાઈ શકે છે, પરંતુ મહિનાના ઉત્તરાર્ધ સુધીમાં પરિસ્થિતિ તમારા નિયંત્રણમાં આવી જશે. આ સમય દરમિયાન પૈસાનો પ્રવાહ પણ વધતો જોવા મળશે. બજારમાં અથવા કોઈ પણ યોજનામાં અટવાયેલા પૈસા બહાર આવશે. સંબંધોની દૃષ્ટિએ જોઈએ તો ઓગસ્ટ મહિનો સંપૂર્ણપણે અનુકૂળ રહેવાનો છે.
પરસ્પર સંબંધોમાં પ્રેમ અને સંવાદિતા વધશે. તમને તમારા ભાઈ બહેનો તરફથી સંપૂર્ણ સહયોગ અને ટેકો મળતો રહેશે. પ્રેમ સંબંધોમાં આ મહિને પરસ્પર વિશ્વાસ રહેશે. લગ્ન જીવન સુખી રહેશે. જો તમે નાની સમસ્યાઓને અવગણશો તો આ મહિને તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેવાની શક્યતા છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. ઓગસ્ટ મહિનો વૃશ્ચિક રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેવાનો છે. વૃશ્ચિક રાશિના જાતકોએ આ મહિનો જાગૃતિ અકસ્માતો તરફ દોરી જાય છે. સૂત્ર યાદ રાખવું પડશે. નિયમોનું ઉલ્લંઘન કરશો નહીં કે કોઈ પણ બાબતમાં ટૂંકા ગાળાનો પ્રયત્ન કરશો નહીં, નહીં તો તમારે બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એકંદરે તમારે આ મહિના દરમિયાન પામેલા પગલાઓ સાથે સાચા માર્ગ તરફ આગળ વધવું પડશે. જો કે ઓગસ્ટ મહિનાની શરૂઆત તમારા માટે સારી રહેશે અને આ સમય દરમિયાન ભલે ધીમી ગતિ હોય, તમને કામમાં, કાર્યોમાં પ્રગતિ અને વ્યવસાયમાં નફો જોવા મળશે. આ સમય દરમિયાન તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ઈચ્છિત સફળતા મળશે. પરંતુ મહિનાના બીજા અઠવાડિયામાં લોકો સાથે નાની નાની બાબતોમાં ફસાઈ જવાને બદલે તમારે કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આ સમય દરમિયાન દરેક વસ્તુને તમારી પ્રતિષ્ઠાનો વિષય બનાવવાને બદલે તમારે તમારા માર્ગમાં આવતી તકોનો લાભ લેવાનો પ્રયત્ન કરવો પડશે. મહિનાનો મધ્ય ભાગ મધ્યમ રહેવાનો છે. આ સમય દરમિયાન વ્યવસાયમાં પૈસાનો પ્રવાહ અને ખર્ચ લગભગ બંને સમાન રહેશે. જો કે આ સમય દરમિયાન તમારું મન થોડી ચિંતાથી ઘેરાયેલું રહી શકે છે. નોકરી કરતા લોકોની આજીવિકા પર સંકટના વાદળ છવાઈ શકે છે. લક્ષ્યલક્ષી કામ કરતા લોકો માટે આ સમય થોડો પડકારજનક હોઈ શકે છે. આ સમય દરમિયાન તમે સખત મહેનત અને પ્રયત્નોથી તુલનામાં ઓછા પરિણામો મેળવવાની ચિંતા પણ કરી શકો છો. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો થોડો આરામદાયક રહેવાનો છે. જીવનમાં મુશ્કેલ સમયમાં તમારા શુભેચ્છકો તમારી સાથે પડછાયાની જેમ રહેશે. તમે તમારા પ્રિયજનોની ખુશી માટે તમારું બધું આપતા પણ જોવા મળશો. જો કે તમારે તમારા પ્રેમ સંબંધને આગળ વધારતી વખતે અથવા કોઈની સાથે મિત્રતા કરતી વખતે સાવચેત રહેવું પડશે, નહીં તો તમે છેતરાઈ શકો છો. જીવનને લગતા તમામ પડકારોનો સામનો કરવા અને માનસિક શાંતિ મેળવવા માટે દરરોજ ધ્યાન અને યોગનો સહારો તમે લઈ શકો છો. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓગસ્ટ 2025નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.